નમસ્કાર, Gujarati ajab gajab YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે હું તમને એક એવી માહિતી આપવા માંગુ છું કે જેનાથી તમારું શરીર છે રોગ મુક્ત બનશે, બીમારીથી મુક્ત રહેશે. તમારે આના માટે એક પાનનો ઉકાળો તૈયાર કરવાનો છે અને એના દ્વારા તમે સો ટકા તમારા શરીરના ઘણા બધા રોગોને દૂર કરી શકો છો, ઘણા બધા રોગોને મટાડી શકો. ચોમાસાની ઋતુ છે, આ ઋતુની અંદર વાયરલ ઇન્ફેક્શન છે, બેક્ટેરિયા છે, ફૂગજન્ય વાયરસજન્ય રોગો છે એ થવાની શક્યતાઓ ખૂબ વધી જતી હોય છે અને આ સિઝનમાં આ પ્રકારના રોગો ઘણા બધા લોકોને જોવા મળે. પણ તમે જો અઠવાડિયે બે થી ત્રણ વખત હું જે પાનનો ઉકાળો તમને કરવાનું કહું એ પાનનો ઉકાળો ખાલી કરી અને પી લેવાનું રાખશો, માત્ર તમારે એક પ્યાલા જેટલો પીવાનો છે, રોજે રોજ પણ પી શકો, કોઈ નુકસાન નથી, બરાબર છે. તો એ કયા પાનનો ઉકાળો છે કે જેની અંદર તમને વિટામિન સી છે ભરપૂર જોવા મળશે. સંતરા કરતા સાત ગણું વિટામિન સી આની અંદર છે, ગાજર કરતા ચાર થી પાંચ ગણું વધારે વિટામિન એ આ પાનની અંદર જોવા મળે છે. કેળા કરતા પણ ખૂબ સારું તમને આની અંદર પ્રોટીન છે એ જોવા મળશે, વિટામિન બી ટ્વેલ્વ પણ જોવા મળે છે. આની અંદર ઘણી બધી વસ્તુઓ છે, અલગ અલગ ઘણા બધા ન્યુટ્રિયન્ટ્સ આની અંદર રહેલા છે. કેલ્શિયમની વાત કરીએ તો દૂધ કરતા ચાર ગણું વધારે કેલ્શિયમ આ પાનની અંદર રહેલું છે. આ આ ઝાડ છે, જે વૃક્ષ છે, એનું ન માત્ર પાન ઉપયોગમાં આવે, આના છાલ પણ અલગ અલગ રોગમાં ઉપયોગમાં આવે છે, આની જે આનું જે ફળ છે એ પણ અલગ અલગ ઉપયોગમાં આવે છે. તો હું તમને આજે તો આના જે પાન છે એના વિશે જ વાત કરવા માંગીશ. મોટા ભાગના લોકો જાણે પણ છે કે આ આ પાન છે આટલું ઉપયોગમાં આવે છે. કયું પાન છે? એ છે ડ્રમ સ્ટિકના પાન. ડ્રમસ્ટિક જે મતલબ આપણે એને સામાન્ય આપણી ભાષામાં એને સરગવો સમજીએ, બરાબર છે. સરગવાના જે નાના પાન છે, ચાલીસ થી પચાસ પાન તમારે લેવાના છે, અડધા લીટર જેટલા પાણીમાં તમારે એને નાખવાના છે. એ પાણી અડધો લીટર છે એમાંથી હાફ થઈ જાય અથવા ઓછું, એનાથી પણ ઓછું થઈ જાય ત્યાં સુધી તમારે એ પાણીને ઉકાળવાનું છે. એ પછી એક પ્યાલા જેટલું નાનું, મતલબ પચાસ એમએલ જેટલું કે એનાથી થોડું વધુ પાણી તમે સવારમાં ઉઠીને બ્રશ કર્યા પછી, નાસ્તો કર્યા પહેલા તમે પી શકો. આનાથી સૌથી મોટા ફાયદા, જે લોકોને ગોઠણની અંદર દુખાવા છે, ઘૂંટણના દુખાવા હોય, એમના ગોઠણના દુખાવા લગભગ લગભગ થોડા જ મહિનાઓની અંદર મટાડી નાખનાર આ ગજબની વસ્તુ છે. મોટી ઉંમરે આ પ્રકારની તકલીફ ઘણા બધા લોકોને જોવા મળે. ગોઠણના દુખાવા દુખાવા છે, કમરના દુખાવા છે, કારણ કે કેલ્શિયમની ઉણપ હોય, બરાબર, વિટામિન્સની ઉણપ હોય, એના કારણે રોગ પ્રતિકારક શક્તિ પણ નબળી હોય અને રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, વજન વધારે હોય, વધતો જતો હોય, મેટાબોલિઝમ ખૂબ ઓછું થતું હોય, એના કારણે પગ ઉપર પ્રેશર આવતું હોય, તો ગોઠણ પણ છે એ ની એની ઘસારો થતો હોય, એવી ઘણી બધી ઘણા બધા કારણો અને ઘણી બધી વસ્તુઓ ભેગી થવાના કારણે, એકઠી થવાના કારણે શરીર છે એકદમ પાયમલ થઈ જાય છે. તો એ સમય દરમિયાન તમે વિટામિન સી થી ભરપૂર, એટલે રોગ પ્રતિકારક શક્તિ સો સો ટકા વધારી નાખશે તમારી. વિટામિન સી થી ભરપૂર સરગવાના પાન, વિટામિન એ કે જે આંખો માટે ખૂબ જ ઉપયોગી છે અને અતિ મહત્વપૂર્ણ છે. આ સિવાય આની અંદર જે પોટેશિયમ છે કે જે કેળા કરતા બે થી ચાર ગણું વધારે પોટેશિયમ રહેલું છે, જે હાર્ટ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આપણા શરીરના અલગ અલગ અંગો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમને તમને અશક્તિ, કમજોરી આવી જતી હોય તો એના માટે પણ ખાસ ઇમ્પોર્ટન્ટ છે સરગવાના પાન. સરગવાના પાન છે ગજબનો ફાયદાકારક છે. મેં એના વિશે રિસર્ચ કરી તમારા સામે આને રાખવાની કોશિશ કરી છે. અલગ અલગ બુક્સની અંદરથી, અલગ અલગ રિસર્ચની અંદરથી મેં જે પણ તારણો કાઢ્યા છે, બધાની અંદર જે એક વસ્તુ હતી કે ભાઈ આ આનો ફાયદો છે, એ તમામ વસ્તુ અહીંયા મેં not out કરી અને તમારી સામે રાખવાનો પ્રયાસ કર્યો છે. એમાં એક રિસર્ચમાં એવું પણ સાબિત થયું છે કે આ જે સરગવાના પાન છે એ ત્રણસો જેટલા રોગોને મટાડનાર છે. એટલે આપણા શરીરમાં અલગ અલગ ઘણી બધી બીમારીઓ છે. એમ નોર્મલી દોઢસો થી બસો છે કે જે ભાઈ રિકોગ્નાઇઝ થયા હોય કે ભાઈ આ જે રોગ છે એ નોર્મલ છે, કે ભાઈ વાયુના સો સો અરાઉન્ડ રોગ હોય, પિત્તના ત્રીસ ચાલીસ હોય, કફના ત્રીસ થી પચાસ કે એસી જે પણ નોર્મલ હોય એ, એટલે ટોટલ મળીને બસો જેટલા તો થતા હોય. પણ એના સિવાય પણ પેટા રોગો હોય નાના નાના, કફના કારણે પણ એના સિવાય બધા અન્ય રોગો થતા હોય, બરાબર છે. એ રીતના ત્રણસો જેટલા રોગોને ઠીક કરનાર સરગવાના પાન આપણા શરીર માટે અતિ ઉપયોગી છે. આયરન અને મેગ્નેશિયમથી ભરપૂર છે, એટલે હૃદયની તો ખાસ જાળવણી રાખે જ છે અને સાથે સાથે મગજ માટે પણ અતિ ઉપયોગી છે અને આપણા શરીરના લોહીની માત્રામાં વધારો કરવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો તમારે આજથી જ આ જે સરગવાના પાન છે એ એકઠા કરવાની જરૂર છે. આના કઈ અલગ અલગ ફાયદાઓ બીજા બીજા પણ ઉપયોગો છે, જેમ કે તમે સરગવાની છાલનો ઉકાળો બના ઉકાળો કરીને પણ પી શકો. આ સિવાય સરગવાના જે પાન છે એનો પાવડર પણ આવે છે, પછી એની સિંગ છે એ તો અતિ ઉપયોગી છે, કેલ્શિયમનો ભંડાર છે. જે લોકોને હાડકાની તકલીફ હોય, હાડકા નબળા હોય, એ લોકો માટે સરગવાની સિંગ અતિ લાભદાયી સાબિત થાય છે. અને સરગવાની છાલ, પાન, આ અલગ અલગ આની તમામ વસ્તુઓ છે દરેક રોગ માટે ઉપયોગી સાબિત થાય છે. કેન્સરથી બચવા માટે પણ સરગવાના પાન અને સિંગ અને એના છાલનો ઉપયોગ કરવામાં આવે છે. આ વિડીયો જલ્દીથી લાઈક કરો, શેર કરો બધાને અને ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો.